સમાજના પ્રદેશ પ્રમુખે પાલિકાના ચીફ ઓફિસર સાથે ચર્ચા કર્યા બાદ સફાઈ કામદારોને પારણા કરાવતા હડતાળનો અંત આવ્યો હતો. સોજિત્રામાં નગરપાલિકામાં હંગામી સફાઈ કામદારો છેલ્લા 23 દિવસથી હડતાળ પર ઉતરી જઈ પ્રતિક ઉપવાસનો પ્રારંભ કર્યો હતો. ત્યારે આજે આણંદ નગરપાલિકાના કાઉન્સિલર ભાવેશભાઈ સોલંકી અને સમસ્ત વાલ્મીકી સમાજના પ્રદેશ અધ્યક્ષ જીતુભાઈ બારિયાએ હડતાળ પર ઉતરેલા સફાઈ કામદારો અને ચીફ ઓફિસર સાથે ચર્ચા વિચારણા કરી હતી અને હડતાળનો સુખદ અંત આવે તેવા પ્રયાસો હાથ ધરાયા હતા અને તેમાં પાલિકાના ચીફ ઓફિસર દ્વારા સફાઈ કામદારોની માંગણીઓ સ્વીકારવામાં આવતા અંતે સુખદ સમાધાન થતા હડતાળનો અંત આવતા ભાવેશભાઈ સોલંકી અને જીતુભાઈ બારિયાએ હડતાળ પર ઉતરેલા સફાઈ કામદારોને પારણા કરાવ્યા હતા. સફાઈ કામદારો દ્વારા સમસ્ત વાલ્મીકી સમાજના પ્રદેશ પ્રમુખ જીતુભાઈ બારિયા અને કાઉન્સિલર ભાવેશ સોલંકીનું સન્માન કર્યું હતું. ત્યારે મીડિયા સાથે વાત કરતા જીતુભાઈ બારિયા જણાવ્યું હતું કે જે અમારી માંગ હતી તે ઓફિસરો અને વહીવટી તંત્રે સ્વીકારી લીધી છે. માંગ એવી હતી કે સુપરવાઇઝરને જે માનસિક ત્રાસ અપાતો હતો તેને હટાવે સહિત પગાર સ્લીપ વગેરેની માંગણી સ્વીકારવામાં આવી છે. જણાવી દઈએ કે એમના હડતાળના કારણે પાલિકા વિસ્તારમાં ઠેર ઠેર ગંદકીના ઢગ જામ્યા હતા અને પાલિકા વિસ્તારમાં મૃત પશુઓના મૃતદેહો પણ પડી રહેતા નગરજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા.
જે અમારી માંગ હતી એ તમામ માંગ ચીફ ઓફિસર અને વહીવટદારે સ્વીકારી લીધી છે. આજે 23 દિવસે એનું સુખદ સમાધાન થયેલ છે. એમાં પહેલી માંગ એવી હતી કે EPF આ લોકોનો કપાવવો જોઈએ, તો એની માટે એગ્રી થઈ ગયા. બીજું કે જે મુખી કરીને જે વ્યક્તિ સુપરવાઇઝર માનસિક ત્રાસ આપતો હતો સફાઈ કર્મચારીઓને, તેને પણ હટાવવામાં આવ્યા છે. ત્રીજો પ્રશ્ન કે જે વસ્તી વિસ્તાર મુજબ ભરતી થવી જોઈએ, તો સેટઅપની જગ્યા ખાલી છે, આચારસંહિતા પછી અમને લેખિતમાં બાંહેધરી આપી છે મેડમે, તો એની માટે. અને ચોથો પ્રશ્ન કે જે પગાર સ્લીપ દર મહિને આપવામાં આવે, લઘુત્તમ વેતન મુજબ જે પગાર આપતા હોય તો એ સ્લીપ આપવામાં વાંધો હતો, તો એનું પણ આજ નિરાકરણ આવી ગયું છે. અને અમારી જે કાંઈ માંગ હતી એ તમામ સ્વીકારી લીધી છે. અને આજે અમારી સાથે આણંદ જિલ્લાના જે ભાવેશભાઈ છે સોલંકી, એ અમારી સાથે હતા, પૂરી ટીમ હતી. પછી સમસ્ત વાલ્મીકી પ્રતિનિધિઓ કે જે રાજુભાઈ સોલંકી, દિલીપભાઈ સોલંકી અને તમામ આજે આનો સુખદ અંત લાવીને કાલથી અમારા કર્મચારીઓ કામ પર ચડી જશે.